અમરેલી લેટરકાંડ અને પત્રિકા કાંડની ફરિયાદ કરવા માટે advocate Anand Yagnik એ સીધા જ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયની મુલાકાતે આવ્યા હતા. વિકાસ સહાયની મુલાકાત દરમિયાન તેમની સાથે ફરિયાદી Payal Goti પણ હતી અને એ પાટીદાર સમાજની દીકરીની સાથે જેની ઠુમર પણ ત્યાં ઉપસ્થિત હતી. આ તમામ લોકોની ઉપસ્થિતિની અંદર જ્યારે Anand Yagnik મીડિયાને સંબોધન કરી રહ્યા હતા તે દરમિયાન તેમણે અમરેલી જિલ્લા પોલીસ વડા અને સાથે જ અમરેલીના ધારાસભ્ય Kaushik Vekariya સામે ગંભીર આક્ષેપો લગાવ્યા છે. આ બંનેની સામે ગંભીર આક્ષેપો લગાવતા Anand Yagnik રાજ્યના ગૃહમંત્રીની સામે પણ પોતાનું નિશાન તાક્યું છે. અને આખી આ ઘટનાની અંદર જ્યારે નિર્લિપ્ત રાયની નિમણૂક કરવામાં આવી છે એસએમસીની વડાની આ કેસની તપાસની અંદર, ત્યારે તેમણે એ પણ કહ્યું છે કે નિર્લિપ્ત રાય એ બાહોશ અને બેબાક અધિકારી છે, તેમની ઉપર અમને વિશ્વાસ છે કે આ કેસની અંદર યોગ્ય તપાસ કરશે. જો આ કેસની અંદર યોગ્ય તપાસ અથવા ન્યાયિક તપાસ ન થાય તો આગામી સમયની અંદર વધુ રીતે મજબૂતાઈથી લડવા માટે પણ Anand Yagnik પોતાની તૈયારી દર્શાવી છે. શું કંઈ કહ્યું Anand Yagnik એ પણ તમે સાંભળો.
આજે પોલીસ વડા સાથે મુલાકાત કરી, શું મુદ્દાઓની રજૂઆત કરવામાં આવી છે, શું ચર્ચા થઈ? એ થોડું નીચે રાખો જીગાભાઈ,
આપ જાણો છો કે
જીગાભાઈ થોડું નીચે, બહુ ઊંચું.
અમરેલી જિલ્લામાં અમરેલી ખાતે આ દીકરી Payal Gotiની સાથે અને અન્ય 3 આરોપીઓની સાથે પોલીસે જે કસ્ટડીમાં અત્યાચાર કર્યા છે તેને વિશે આપ લોક અને ખાસ કરીને મીડિયા એને નિરંતર અને નિયમિતપણે એ પ્રશ્નને કવર કરતા રહ્યા છે. Payal જે અત્યારે આપ સમક્ષ મારી સાથે ઊભી છે તેનું કહેવાનું એ છે કે એક તો મને 12 વાગે રાત્રે મારા ઘરેથી અમરેલીથી 8 કિલોમીટર દૂર વિઠ્ઠલનગર ગામમાં પોલીસે મને ઉપાડી. એટલે સૂર્યાસ્ત અને સૂર્યોદયની વચ્ચે બહુ રીઢા ગુના ના હોય અથવા તો બહુ મોટા ના હોય કે જેમાં વ્યક્તિને ખુલ્લો રાખીએ તો સમાજને નુકસાન થાય એવું હોય, એ સિવાય સૂર્યાસ્તથી સૂર્યોદયની વચ્ચે આ દીકરીને પોલીસ પકડીને એલસીબી અમરેલી ખાતે લઈ ગઈ તે પહેલો ગુનો. બીજું કે એની સામે તહોમત પુરવાર થાય તેની પહેલા એસપી સંજય કોરાટની ઓફિસમાં પ્રેસ કોન્ફરન્સ કરી અને દીકરી Payal Goti ને અને ત્રણ આરોપીઓને અન્ય પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓની વચ્ચે ઊભા રાખ્યા અને એવું પ્રદર્શન કર્યું કે આ લોકો જાણે રીઢા ગુનેગાર છે ને એ લોકોએ તો કંઈ શું એ શું કરી નાખ્યું છે. આ લોકો ડ્રગ પેડલર નથી, આ લોકો આતંકવાદી નથી, આ લોકો કંઈ મોટા બુટલેગર નથી અને આ લોકોએ અનેક ગુના નથી કર્યા. એક પણ ગુનો આ લોકોના નામે નોંધાયો નથી. પ્રેસ કોન્ફરન્સમાં ગુનો પુરવાર થાય તેની પહેલા એસપી સંજય કોરાટની ઓફિસમાં આ લોકોને આઈડેન્ટિટી ડિસ્ક્લોઝ કરવી એ પણ બીજો ગુનો પોલીસે કર્યો છે, કારણ કે આ રીતે તહોમતદારોને ગુનો પુરવાર થાય તેની પહેલા લોક સમક્ષ, છાપા સમક્ષ અને મીડિયા સમક્ષ મૂકવા તે તેમની આબરૂ લૂંટવા સમૂહ છે. ત્યારબાદ કોર્ટમાં રજૂ કરાય તેની પહેલા Payal Goti ને અને ત્રણ આરોપીઓને અમરેલી શહેરમાં સરઘસ કાઢીને ફેરવ્યા. આ સરઘસમાં એમની સાથે ફક્ત પોલીસ નથી, પણ અમરેલીના ધારાસભ્ય ભાજપના અને ઉપદંડક, શું નામ એમનું, કૌશિકભાઈ વેકરિયા, એમના અંગત સચિવ અને એમના ખાસ મિત્રો આ વરઘોડામાં સાથે હતા અને આસપાસ લોકો સાથે વાત કરતા એવું પ્રસ્થાપિત કરવા માંગતા હતા કે આ વરઘોડો આ કથિત આરોપીઓનો અમે કાઢ્યો છે. એનો અર્થ એ કે અમરેલીનો ધારાસભ્ય Kaushik Vekariya એ ભલે પ્રત્યક્ષ રૂપે હાજર નહોતો, પણ અપ્રત્યક્ષ રૂપે હાજર હતો અને પોલીસે ધારાસભ્ય દ્વારા પોતાનો ઉપયોગ કરાવડાવ્યો અને આ દેશની રક્ષકની જગ્યાએ પોલીસ ભાડૂતી સૈનિક થઈ ગઈ. એ એમનો ત્રીજો ગુનો અને એમને વાંધો છે એની ફરિયાદ કરી. ચોથું કે પાયલબેનને પોલીસ કસ્ટડીમાં પેલા ઘંટીના પટ્ટા હોય જેને દંડા સાથે બાંધે, અને આ શસ્ત્ર ફક્ત તમને એલસીબી અને એસઓજી દરેક જિલ્લામાં જોવા મળે, એનાથી એને મારી. અન્ય તહોમતદાર મનીષભાઈ વાઘસિયા, જેમની ઓફિસમાં આ દીકરી કામ કરે છે, એને પણ બેરહેમીથી એની હાજરીમાં માર્યો અને એની જરૂર નથી, શાને માટે માર્યા? અને અગત્યનું ત્યાં પણ છે કે એને જ્યારે મારી એ ઉપરાંત એસપીએ આ બહેન જે જગ્યાએ નોકરી કરે છે એ વ્યક્તિને, બીજેપીનો પીઢ કાર્યકર છે, તેને માર્યો ત્યારે પણ બીજેપીના ધારાસભ્ય ના બધા મિત્રો ત્યાં હાજર હતા. એટલે એસપી સાહેબ અને ધારાસભ્યના મિત્રો ત્યાં હાજર હતા. એટલે આ એસપી સાહેબ છે તે ભારતની સરકાર માટે કે બીજેપીના ધારાસભ્ય માટે કામ કરતા હતા અને તેને માર્યું, તેનો એક બીજો ગુનો બને છે જે અમે રેસ કર્યો. અને ત્યાર પછી કોર્ટમાં જુઠ્ઠું બોલ્યા કે અમે 28મી તારીખે 4 વાગે આ લોકોની ધરપકડ કરી છે. અમે કહ્યું કે સાહેબ, કોર્ટમાં જુઠ્ઠું બોલવું એ ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર માટે ગુનો કહેવાય, અને આ લોકોને, આ દીકરીને અને અન્યોને પકડ્યા 27મીની રાત્રે અને કહ્યું છે કે 28મી સાંજે 4 વાગે પકડ્યા છે. એટલે અમરેલીની પોલીસે કોર્ટને પણ ગેરમાર્ગે દોરી, એ ગુનો બને છે. આ ઉપરાંત દીકરીને જ્યારે રિમાન્ડ પૂરા થયા અને જેલમાં મોકલી આપી ત્યારે ફરિયાદી અને ધારાસભ્યના મિત્ર અને વકીલ એના કહેવાને કારણે, અમરેલીના એક જાણીતા વકીલ છે, કહેવાને કારણે ધારાસભ્યના બહુ જ નજીકના મિત્રોએ ભેગા થઈને દીકરીના પિતાને પોતાને ત્યાં બોલાવ્યા અને વિડીયો કરાવડાયો કે અમરેલીના ધારાસભ્યમાં અમને કોઈ પ્રશ્ન નથી, એ ખૂબ સારું કામ કરે છે, અને અન્ય બિનજરૂરી વાતો એમની પાસે બોલાવડાવી, કારણ કે ત્યાં સુધી પાટીદાર સમાજે પોતે અવાજ ઊંચો કર્યો હતો અને એમએલએને ખબર પડી ગઈ કે અમે લોકો શું કરીએ છીએ. આ ઉપરાંત 29મી તારીખે ગુજરાતના માનવંતા રાજ્ય કક્ષાના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી એ પણ અમરેલીમાં હાજર હતા અને એસપી સંજય કોરાટ, જેમણે આ દીકરીનું અને અન્ય આરોપીઓનું સરઘસ કાઢ્યું અને 29મી ને 30મીએ પોલીસ સ્ટેશનમાં પટ્ટાથી માર્યા, તેની પહેલા એસપી સાહેબે ગૃહ રાજ્યમંત્રી સાથે મુલાકાત કરી હતી. અમે ફરિયાદમાં મેં લખ્યું છે કે ગૃહ રાજ્યમંત્રીની ક્લિપિંગ્સ પણ અમે મૂકી કે એમણે અનેક વખત કહ્યું છે કે દંડો ચલાવનાર આવડે તેને જ કહેવાય પોલીસ, અને આરોપીને જે ભાષા આવડતી હોય તે ભાષામાં પોલીસે શીખવાડવું જોઈએ, અને ત્રીજી વસ્તુ, પગની અંદર તો ખાસ સેવાને શુશ્રુષા કરવી જોઈએ અને મારવા જોઈએ. એવી વિડીયો ક્લિપિંગ્સ અમે મોકલી અને કહ્યું છે કે હર્ષ સંઘવીની 29મી તારીખે અમરેલીમાં એસપી સંજય કોરાટ સાથેની મુલાકાતને કારણે એમને સરઘસ એમનું કાઢ્યું અને એમને માર્યા, કારણ કે હર્ષ સંઘવી વારે વારે કયા કરે છે, વારે વારે કયા કરે છે કે આરોપીઓને મારવા કે આરોપીઓની સાથે કેવી રીતે વર્તવું એની એસપી છે. અંદર ફરિયાદમાં કહ્યું છે કે જો ગૃહ રાજ્યમંત્રીના આ વાક્યોને કારણે આ વ્યક્તિ જેને નિર્દોષ જાહેર કરવામાં આવેલી છે એને મારવામાં આવેલી હોય તો ફક્ત એસપી સંજય કોરાટ નહીં, અમરેલીની એલસીબી, એસઓજી, સાયબર સેલ અને અન્ય પોલીસો નહીં, પણ આ રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને સંદર્ભે પણ તપાસ કરવામાં આવે અને એમની પ્રેરણાથી શું આ દીકરી Payal Gotiને અન્ય તહોમતદારોને માર્યા છે અને સરઘસ કાઢ્યું છે એ પણ તપાસ કરવામાં આવે. એસપી પોતે જવાબદાર છે એટલે એસઆઈટીમાં અમે ના પાડી અને આજે અમે રિક્વેસ્ટ કરી કે કોઈ બાહોશ સ્ત્રી આઈજી કક્ષાની આઈપીએસ ઓફિસરને નીમવામાં આવે અને સ્વતંત્ર તપાસ કરવામાં આવે તો જ ખબર પડશે કે આ શું થશે. એટલે દીકરીને 12 વાગે પકડીને લાવી ત્યારે એલસીબીમાં અમરેલીના ધારાસભ્યના મિત્રો હાજર, એનું સરઘસ કાઢ્યું તેમાં હાજર, એને મારી ત્યારે હાજર અને એસપીની સાથે હાજર. આ શું પ્રસ્થાપિત કરે છે?